ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અખંડ ભારત સ્વાભિમાન મંચ આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રા આવી રહી છે આપણા સોમનાથમાં. યાત્રા સાથે છે શહીદ રથ. પુષ્પાંજલિ થકી વંદન કરવા જરૂર પધારજો. ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ થકી દુશ્મનને માત આપનાર સૈનિકોને અભિનંદન આપવા જરૂર પધારજો. ડિફેન્સ ક્રાંતિ લાવનાર સરકારને સમર્થન આપવા જરૂર પધારજો. જાણીતા લોક સાહિત્યકાર બ્રિજરાજ દાન ગઢવી સાથે માણો શૌર્ય અને વીરતાની વાતો અને ગીતો. નડાબેટથી નીકળ્યા તેને થશે 9 દિવસ ને એ નવમો દિવસ આપણા સોમનાથમાં અહીંથી જશે દાંડી સુધી. શહીદો, સૈનિકો અને સરકારની વાત પહોંચાડશે જન જન સુધી. તારીખ 24 ઓગસ્ટ, સમય રાત્રે 9 કલાકે, સ્થળ વેણેશ્વર મંદિર ગ્રાઉન્ડ, પ્રભાસ પાટણ પાસે, સોમનાથ. આ કાર્યક્રમમાં આપ તમામ દેશવાસીઓએ, ધર્મપ્રેમીઓએ, હિન્દુસ્તાનીઓએ પધારવાનું છે અને આ કાર્યક્રમની શોભા વધારવાની છે. તેમજ સ્વાભિમાન યાત્રા સૈનિકોના સન્માનમાં સૌથી મોટું સેલિબ્રેશન પણ થવાનું છે. વિશેષ આવો મળીને સૈનિકોના સન્માન કરીએ. સહિત રથ પર પુષ્પાંજલિ કરવા હું જોડાઈશ, તમે પણ પધારો. આપણે બધા મળી અને શહીદ રથ પર પુષ્પાંજલિ કરીએ અને સ્વાભિમાન યાત્રાને સફળ કરીએ. તો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલની સ્ક્રીન ઉપર આપના વિડીયો દેખવા અને સાંભળવા મળ્યો હોય અને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.